હેલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ વાડીએ. લાઇટની વાટે હતા, લાઇટ આવી ગઈ. હવે લાઇટ આવી ગઈ ને મોટર ચાલુ કરી દીધી છે. જુઓ તમે, આ બાજુ પાછળ વાડી છે, જો તમને બતાવી દઉં. આ વાડી છે. અહીંયા મોટર ચાલુ કરી દીધી, અવાજ આવતો હશે, જુઓ તમે. આ કૂવો છે, આ મકાન છે, તૂટી ગયેલું છે, જો આવું. તો મોટર ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે જઈએ પાણી વાવવા. મોટર ચાલુ થઈ ગઈ પણ વચમાં પાણીનું ઓલું હોય કે એ ખુલી ગયું છે, હવે બંધ કરવી પડશે મોટર ગાયક. આ પાછી આપણે એક જ મિનિટ, મોટર બંધ કરી દઉં. હવે આમે ઓલું ખુલી ગયું છે, એને રિપેર કરવું પડશે પહેલાં ગાયે ગા. જુઓ તમે, આમાં ઘઉં વાવેલા છે, એટલો શેઢો લાંબો છે. તો હવે હું જાઉં છું, વચમાં લાઈન તૂટી ગઈ છે, હવે ના શું થયું જોવું પડશે, જોઈને બતાવું ના શું થયું છે તમને. જો તમે, અહીંયા પાણી આવી ગયું છે, આ લાઈન ઓલી થઈ ગઈ ને એનું પાણી અહીંયા પૂગી ગયું ઠેઠ. જુઓ તમે. તો આ લાઇટના ઝટકા બે આવી ગયા અત્યારમાં. અત્યારમાં આ ઝટકા આવે ને એમાં લાઈન ઓલી કરી નાખી. જો આપણે સામે જવાનું છે, આ પાણી આવે છે કે ત્યાં. જો અત્યારમાં આ એક કેરો પાઈ દીધો. જો આ ભીનામાં એક તો આ શિયાળો ચાલુ થઈ ગયો ને એમાં ટાઢું લાગે, એમાં પાણી માલવાનું. જો અહીંયાથી પાણી નીકળી ગયું છે.
બે બેલા મૂકેલા છે. જુઓ તમે આ. એક જ મિનિટ, હું હવે સરખું કરી નાખું. મોબાઈલને આપણે મૂકી દઈએ એક બાજુ, તમને બતાવીએ એમ. એ અહીંયા મૂકવો પડશે. જો આ ખુલી ગયું છે, તમને બતાવું. જો અહીંયાથી પાણી આવે છે. હવે આને ફિટ કરવું, પાણી બધું ખાલી થઈ જાય તો આમાં નીકળી ગયું છે. હાલો તો મળશું નવા નવા વિડીયોની સાથે પાછા. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક ને શેર કરજો. Bye bye.